નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 12/9/2025 શુક્રવારનું પંચાંગ અને શુભાશુભ રાશિફળ. તો પ્રથમ પંચાંગ ઉપર નજર કરીએ. પંચાંગ જોઈએ તો તારીખ 12/9/2025 શુક્રવાર, વિક્રમ સંવત 2081, ભાદ્રપદ માસ, કૃષ્ણ પક્ષ એટલે સુદ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 24 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ 18 કલાક 47 મિનિટ. ચંદ્રોદય જોઈએ 22 કલાક 1 મિનિટ સુધી. ચંદ્રાસ્ત જોઈએ 11 કલાક 00 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ પાંચમ 9 કલાક 58 મિનિટ સુધી, ત્યાર પછી છઠ. નક્ષત્ર જોઈએ તો ભરણી નક્ષત્ર 11 કલાક 58 મિનિટ સુધી, ત્યાર પછી કૃતિકા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ વ્યાઘાત 13 કલાક 44 મિનિટ સુધી, ત્યાર પછી હર્ષણ. કરણ જોઈએ તો કરણ તૈતિલ 9 કલાક 58 મિનિટ સુધી, પછી ગદ 20 કલાક 39 મિનિટ સુધી, ત્યાર પછી વણિક. ચંદ્ર રાશિ જોઈએ કે આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવે મેષ, જેમ કે અ લ ઈ મેષ રાશિ 17 કલાક 30 મિનિટ સુધી, ત્યાર પછી વૃષભ બ વ ઉ. આજનું દિનમાન જોઈએ તો આજનો દિનમાન છે 12 કલાક 23 મિનિટ 17 સેકન્ડનો દિનમાન છે. આજનું રાત્રિમાન જોઈએ તો રાત્રિમાન છે 11 કલાક 37 મિનિટ 00 સેકન્ડ સુધીનો રાત્રિમાન છે. અભિજીત મુહૂર્ત જોઈએ તો આજે અભિજીત મુહૂર્ત છે 12 કલાક 11 મિનિટથી 13 કલાક 00 સુધી અભિજીત મુહૂર્ત છે. વિજય મુહૂર્ત જોઈએ તો વિજય મુહૂર્ત આવે 14 કલાક 40 મિનિટથી 15 કલાક 30 મિનિટ સુધી વિજય મુહૂર્ત આવે છે. તો નમસ્કાર મિત્રો, તારીખ 12/9/2025 શુક્રવારના રોજ જેમ કે બારે રાશિ મેષથી મીન માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો હા, આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી પર આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે દૈનિક ગોચર ફળ જોઈએ, તેમનો શુભાશુભ અંગ જોઈએ અને તેમનો શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિ અલ ઈ મેષ રાશિમાં શુભ છે, જેમ કે તમને આજે ધન લાભના યોગો છે, તમારા પરિવારમાં સુખ શાંતિ પણ રહેશે. આજે તમારી વાણીમાં મધુરતા પણ રાખવાથી કાર્યમાં સિદ્ધિ તમને થઈ શકે છે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે ગુલાબી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ ઓ વૃષભ રાશિવાળા માટે અત્યંત શુભ છે. જેમ કે આજે તમારા આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. આજે તમારું વ્યક્તિત્વ પણ નિખરશે અને તમારા રોકાયેલા કાર્યો પણ આજે પૂર્ણ થશે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક છે 6 અને તેમનો અશુભ અંક છે 5. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે લીલો. મિથુન રાશિ જોઈએ. મિથુન રાશિમાં ક, છ, ઘ મિથુન રાશિવાળા માટે પણ સામાન્ય છે. જેમ કે આજે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. તમને અજાણ્યા લોકો પર તમારે ક્યારે ભરોસો ન કરવો. આજે તમારી માનસિક ચિંતા પણ તમને રહી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક છે 5 અને તેમનો અશુભ અંક છે 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે પીળો. કર્ક રાશિ જોઈએ. કર્ક રાશિમાં ડ હ કર્ક રાશિવાળા માટે પણ શુભ છે. જેમ કે આજે તમારા આવકના નવા સ્ત્રોતો તમને મળી શકે છે. તમારા સમાજમાં તમારું માન સન્માન પણ વધશે. આજે તમારા મોટા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળશે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિમાં મ ટ સિંહ રાશિવાળા માટે અત્યંત શુભ છે. જેમ કે આજે તમારા કાર્યક્ષેત્રે પ્રગતિના યોગો પણ છે. આજે તમારી નોકરીમાં તમને પ્રમોશન અથવા સારો લાભ પણ મળી શકે છે. આજે તમારા અધિકારીઓનો સહયોગ પણ તમને મળી શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક છે 1 અને તેમનો અશુભ અંક છે 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે સોનેરી અને તેમનો અશુભ રંગ છે નારંગી. કન્યા રાશિ જોઈએ. કન્યા રાશિમાં પઠ ણ કન્યા રાશિવાળા માટે શુભ છે. જેમ કે આજે તમારા ભાગ્યનો તમને સાથ મળશે. તમારા ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધી શકે છે અને તમને લાંબી મુસાફરી લાભદાયી રહેશે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ. તુલા રાશિમાં ર ત તુલા રાશિવાળા માટે પણ સામાન્ય છે. જેમ કે આજે તમને અચાનક ખર્ચાઓ આવી શકે છે. વાહન ચલાવવામાં આજે તમારે સાવધાની પણ રાખવી જરૂરી રહેશે. આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું પણ જરૂરી રહેશે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક છે 6 અને તેમનો અશુભ અંક છે 7. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ. વૃશ્ચિક રાશિમાં નય વૃશ્ચિક રાશિમાં શુભ, જેમ કે શુભ છે જીવનસાથી સાથે આજે તમારા સંબંધોમાં તમને મધુરતા જળવાઈ રહેશે. આજે તમારા ભાગીદારીના કાર્યોમાં તમને સફળતાઓ મળશે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ. ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે પણ સામાન્ય છે. જેમ કે આજે તમારા શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી રહેશે અને તમારે આજે આરોગ્યની તમારી કાળજી પણ રાખવી જરૂરી રહેશે. ખોટા બિનજરૂરી ચિંતાઓથી તમારે દૂર રહેવું. આવી રીતના ધન રાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 8. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે વાદળી. મકર રાશિ જોઈએ. મકર રાશિમાં ખ જ. મકર રાશિઓ અત્યંત શુભ છે. જેમ કે તમને સંતાન સંબંધિત શુભ સમાચારો મળશે. આજે તમારા પ્રેમ સંબંધો પણ મજબૂત થશે અને તમારા શિક્ષણ ક્ષેત્રે તમને સફળતાઓ પણ મળશે. મકર રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો વાદળી અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. કુંભ રાશિ જોઈએ. કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે પણ શુભ છે. જેમ કે આજે તમારે જમીન મિલકત સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ થશે અને આજે તમારા માતાની સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે 4 અને તેમનો અશુભ અંક છે 8. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે આસમાની. મીન રાશિ જોઈએ. મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે પણ સામાન્યથી શુભ છે. જેમ કે આજે તમને ટૂંકા મુસાફરી પણ લાભદાયી રહેશે. આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે. આજે તમારા પરાક્રમ અને ઉત્સાહમાં પણ વધારો થશે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. તો આ મિત્રો, ખાસ નોંધ કે આ રાશિફળ ગોચર ફળના આધારે આપવામાં આવેલું છે. તમારી વ્યક્તિગત જન્મકુંડલીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે તમે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. માટે નમસ્કાર. તારીખ 12/9/2025 શુક્રવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છા. તો આ વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.